અરવલ્લી જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી ચાંદીપુરમના કેસનો વધારો થઈ રહ્યો છે ત્યારે ત્રણ પૈકી એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અરવલ્લી જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી ચાંદીપુરના કેસનો વધારો થઈ રહ્યો છે ત્યારે ત્રણ પૈકી એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અરવલ્લી જિલ્લામાં સૌથી પ્રથમ ભીલોડા તાલુકાના મોટા કંથારીયા ગામે બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા જેમાંથી એક બાળકીની સીરમ પોઝિટિવ આવ્યો છે જ્યારે સીએસએફ નેગેટિવ આવ્યો છે

પછી જાડા અને પછી ખેસ થઈ ગઈ હતી બહુ પછી ગામમાં લઈ ગયા ડૉક્ટર પાસે તે ગામમાં દવા નહીં મળી નહીં કહી દી ત્યાંથી પછી ઇકો કરીને શામળાજી ગયા શામળાજીથી કિંમતનગર ગયા ત્રણ દિવસ રહી ગયા બે દિવસ ત્રીજા દિવસે ખલાસ થઈ ગઈ સારવાર કરતો બસી નહીં હકજી એ અમે ત્યાં તાન્યો બે દિવસ આવીને આ જેમ તેમ ને એવી હતી તપાસ કીધી ત્યારે આપણે અરવલ્લી જિલ્લામાં વિષમ વાતાવરણ દરમિયાન ગરમ અને ભેજવાલી હવાના કારણે વાયરલ ઇન્સેફલાઇટીસના કેસો જોવા મળેલ છે આ રોહોગના વાક માટે સેન્ટફ્લાયના વાતાવરણ અનુકૂળ હોય તેવા સેનફ્લાયની ઉત્પત્તિને વિપુલ પ્રમાણમાં ઉત્પત્તિ થાય છે સેન્ટફ્લાય માખી ત્રણ જે હોય છે આ ત્રણ ફૂટ સુધી જ ઉડી શકે છે અને હોપિંગ કરતી હોય છે અને દિવસમાં જ કડતી હોય છે જ્યારે આ સેન્ટફ્લાય કરડે ત્યારે લોહીનો ચાટું થઈ જાય છે અને જ્યારે નાના બાળકોમાં જેની ઇમ્યુનિટી ઓછી હોય છે કરડે ત્યારે એને હાઈ ડિગ્રી ટેમ્પરેચર હોય છે એની એકસો ચારને એકસો પાંચ ડિગ્રી ફેરનાઇટ સુધીનો તાવ આવે છે અને બાળકને ખેંચ આવે છે જોડે જોડે જાડા પણ થઈ શકે છે તો આવા કેસ કોઈ જયારે આપણે વિસ્તારમાં મળે તો તમામને પબ્લિકમાં ના તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલ જે પણ નજીકનો સરકારી દવાખાના હોય ત્યાં સંપર્ક કરવાનો સારવાર લેવાનો આમ તો એની સારવાર સિમ્ટોમેટિક જ છે કોઈ સચોટ સારવાર નથી પ્રિવેન્શન ઇઝ ઓનલી ધ ક્યોર તો આપણે એને રોગને અટકાવવા માટે જે ફ્લાય નામનો જે મોસ્કિટો છે એમને આપણે નાબૂદ કરવાનું છે એના માટે આપણે ફાઇવ પર્સન્ટ મેલોથી ડસ્ટિંગ પાવડરનો ઉપયોગ કરી છે અને અત્યારે આપણે ભિલોડા અને મેયગ્રજ તાલુકામાં જ્યાં આપણે કેસ મળેલા છે ત્યાં તમામે તમામ જે એરિયા છે ત્યાં ડસ્ટિંગ થઈ ગઈ છે આપણી સર્વેની કામગીરી પણ થઈ ગઈ છે લગભગ સાડા છ હજાર ઘરોમાં આપણી સર્વેની કામગીરી થયેલી છે અને અત્યારે આપણે જિલ્લામાં ત્રણ કેસ મળેલા છે જેમાં બે મૃત્યુ પામેલા છે જે આપણા કાચા મકાન હોય છે માટીના કાચા મકાન હોય છે ત્યાં આ રોગ વધારે ફેલાઈ રહ્યો છે કાચી માટીના કાચા મકાનોમાં જે દરારો હોય છે ત્યાં એની દરારોમાં ફ્લાય જોવા મળેલ છે એટલે જે માટીને લીપણ ના હોય કે બીજા મકાન જે એવા હોય ત્યાં લીપણ હોય છે આ જૂની લીપણ હોય તેને હટાવી દેવું જોઈએ નહીં લીપણ કરવું જોઈએ અથવા પાકા મકાન જે સારા અત્યારે વ્યવસ્થા છે અને સાથે સાથે જે કાચા મકાન છે એમાં મેલોથીનની ડસ્ટિંગ થઈ જવું જોઈએ અને તમામે તમામે એરિયામાં જે લાગે કાચા મકાન છે અને મેલોથીનની ડસ્ટિંગની કામગીરી અત્યારે આપણે જિલ્લામાં ચાલુ છે તમામે તમામ બોર્ડર વિલેજમાં આપણે પણ કેમકે અમુક કેસે જે રાજસ્થાનથી પણ જીએમએલએ હિંમતનગર ખાતે આવેલા છે તો રાજસ્થાનને લગતા જેટલા પણ આપણા બોર્ડર વિલેજ છે તમામે તમામમાં આપણે ડસ્ટિંગની પ્રક્રિયા અત્યારે ચાલુ છે એટલે પ્રિકોશનરી મેઝરમાં અત્યારે આપણે ડસ્ટિંગનો પ્રોગ્રામ તમામે તમામના બોર્ડર વિલેજિસમાં ચાલુ છે જે બિરોડા તાલુકામાં બીસ વિલેજેસ બોર્ડર વિલેજેસ છે મેઘરજ તાલુકામાં અગિયાર વિલેજેસ બોર્ડર વિલેજ છે તો આ બીસ અને અગિયાર ટોટલ એકત્રીસ ગામોમાં આજે પણ આપણે ડસ્ટિંગની કારીગરી પૂરું પૂરું કરીશું